આ હવારોના ચો ગયા હશે? મેં બધું કોમે પતાવી દીધું પણ હજુ આયા ના, કોઈ દેખાતા નહીં. આ હવારો દાડો ઉગે એટલે નીકળી જ જવાનું, બસ નીકળી જ જવાનું, કહેવાનું જ નહીં કે ચો જવું એમ કહેવાનું જ નહીં ચોય. બસ ઉઠ્યા, તૈયાર થઈને હેડ્યા.
હાય, એટલો તાપ પડે છે, ઉનાળો આવે છે, ઉનાળો આવે છે.
ચો ગયા તા તમે?
ગામમાં જતો પણ તું જોણ શું તાપ પડે છે. શિવરાત્રી આવી છે ને, તે શિવરાત્રીના દાડા શંકર ભગવાન બહાર નીકળશે, બહાર નીકળશે એના ભક્તોનું તો તમે જો તો આમ પ્રસન્ન થઈ જાવ. તને ખબર શિવરાત્રી સાજ
તમે ગઈ ફેર ગયા તા ને?
બેલ ને ગઈ પેલી જ્યાં તમે ભાઈબંધની બેન, એ તો ભોંગ કહેવાયેલી, પણ હું કહું છું શિવરાત્રી છે ને તે ફર્સ્ટ ક્લાસ રાજગરાનો શીરો બનાય, પછી શક્કરિયો બાપ અને એવું મસ્ત બનાવી શંકર ભગવાનનો પ્રસાદ આપણે પ્લે કરીએ ને.
પેલું તમે પીન આયા તા. હા હા
શંકર શિવરાત્રી દાડા શંકર ભગવાન બહાર નીકળ્યો, શંકર ભગવાનની એવી પૂજા કરીએ, એવી પૂજા કરીએ ને કે આવતી શિવરાત્રી આવતા આવતા છે ને આ ઓયરી રહી ને એ કણ સીધું ત્રણ માળનો બંગલો બની જાય, ઓય સીધી ફોર્ચ્યુનર આવી જાય.
હા
અને બે જણો આપણે સીધા
મેળો સર, ગઈ ફેરે તમે તો કર્યું તું બધું.
પૈસાદાર બની જઈએ. અને શંકર ભગવાનની જ પૂજા કરવાની. શિવ શંકર ભોલેનાથ જય શિવ શંકર ભોલેનાથ. શંક શિવરાત્રી તો શંકર ભગવાનની કહેવાય. અને તને ખબર નહીં હોય, આપણે છે ને બપોરે શાંતિ ચો જવાનું તને ખબર હે?
સાચી વાત છે ને. ચો જવાનું?
શંકર ભગવાનના તો
શંકર ભગવાન ના એ તો કૈલાસ ટેકરી રે.
મંદિરે, કૈલાસ ટેકરી નહીં, અમારે પેલું રહ્યું ને અમારું ગોમ ગોમ હંમેશા તને એક ખબર નહીં હોય પાછી કે મહાદેવ ને શંકર ભગવાન ચો હોય?
હા, તમે ચો લઈ જો? ચોય મંદિરમાં
ગોમ હોય, ગોમના બહાર જ હોય. મંદિરમાં હોય તો મને ખબર મંદિર હોય, પણ એવાનો મંદિર હંમેશા ગોમના બહાર જ હોય. શંકર એરા ઉનાળાના છે ને બહાર નીકળ્યું, એને એ બહાર શિવ બહાર નીકળ્યો ને એટલે ઉનાળા ગરમી એટલી પડે ને, ખતરનાક ગરમી પડે. તું ફટાફટ કીધું કોમેવર, હું ફટાફટ લેતા આવું, રાજગરો લેતા આવું, એનો શીરો બનાવીએ, ચોખ્ખા ઘીનો બધું લેતા આવું, શકડે બકડે બધું લેતા આવું.
ચકરિયા લઈને આવજો.
બપોરે આપણે જવાનું છે સ્પેશિયલ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા.
હમ હારું, હું તૈયાર થઈ જાઉં મસ્ત.
શું કીધું? હો, તૈયાર થા, પણ પેલું કીધું એ ભૂલું ના બધું બનાવી દે.
હા તો પેલા લેતા તો.
હા, તારું કીધું હું શકરીઓ લેતા આવું તાનો.
હા, લઈને આવજો.
હા,
હાશ, આ તો મહાશિવરાત્રી છે અને આ તો શંકર ભગવાન ધરતીમાંથી બહાર નીકળશે અને ગરમી પડશે, અને ગરમી પડશે ને તો બાજરી હારી થાય. આ તો બધી શંકર ભગવાનની દયા છે હો, દયા છે. અને મોએ લારી વાળો આવ્યો તો તે પાંચસો શંકર સક્કડીઓ લીધો છે, તે ડોશી નાલીને આવ્યો છું કે ડોશી મને આવતા આવતા સક્કડીઓ બાફી દેજે. આ તો સક્કડીઓ ધરાઈને ખાવો છે અને શંકર ભગવાનની દર્શન કરવો છે શંકર ભગવાનનો, અને શંકર ભગવાનની પ્રસાદ લેવી છે. ગમે તે પણ પ્રસાદ શંકર ભગવાનની લઉં ને તાને જ આનંદમય મંગલ જીવન થઈ જાય. જવું શંકર ભગવાનના રૂપાળા દર્શન કરું કે હે ભગવાન અમારા ઘેર તમે આવજો.
સુખ શાંતિ રાખજો અને મારી ડોશીને તાજી માજી રાખજો. મા હું તો તાજો માજો છું જ, પણ મારી ડોશી થોડી તાજી માજી થાય તો સારું, બાપરી ઘરનું કામ કરી શકે. ના હોય તો શંકર ભગવાન પાસે જવું અને અરજી કરું કે હે ભગવાન, દરેકનું ભલું કરજો. જવું.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હાશ, વરસાદ વહેલું આવી જવું પડે છે, કારણ કે ભક્તો પાછા હમણાં સો વાગ્યા નહીં, તરત આયા નહીં. જય શંકર ભગવાન, બધાનું હારું કરજે, લીલા લહેર કરજે. જય શેષનાગ બાપા. હાશ, જય બાપા ગોગા. હાશ, એ બાપા. હમ કારણ કે શંકર ભગવાનની પૂજા મારે જ કરવી પડે પેલી. એ ભગવાન, એ ભગવાન, ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય. હાશ, અમો ફટાફટ પ્રસાદી બની દેવા દે, કારણ કે ભક્તો તો હમણાં હાલ ઉઠી પડશે, કાં તો મહાશિવરાત્રિ છે. જય ગોગા મહારાજ બાપા. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. આજે તો શંકર ભગવાન બાયણા નીકળ્યા છે એટલે આનંદની ખુશી છે. આજ તો મહાશિવરાત્રિ છે પાછી. હે મારા ભોલેનાથ, આજે હું ફટાફટ પ્રસાદી બની દઉં. કોઈ ભગત એવો ના એવો જો કે પ્રસાદી લીધા વગર જાય. આ તો મહાશિવરાત્રીનો દાડો છે, બધો જ પ્રસાદી આવવાની છે. હોય તો એટલી લાઈન થાય ને, શંકર ભગવાન તો પૂરા પૂરી પરસો છે બાપા. જય મારા શેષનાગ ગોગા, તમારો તો અપરંપાર છે. હે બાપા. ઓમ નમો શિવાય, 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 ઓમ.
હર હર મહાદેવ. મહારાજ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ બચ્ચા,
હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.
ले बच्चा पानी डाल, चढ़ा दे बच्चा।
લાવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
भगवान तेरी इच्छा पूरी करे बच्चा।
લો મહારાજ. અ ભોળાનાથ, સારું કરજો.
बच्चा
બોલો મહારાજ, બોલો.
वापस आ, थोड़ी प्रसाद ले ले, शंकर भगवान की प्रसाद है।
પ્રસાદ
अच्छा
થોડીક સીટ દીધું. બસ બસ.
જય ભોલેનાથ.
તારી ઈચ્છા પૂરી થવા, ચિંતા ના કરતો હું.
એ હા મહારાજ.
કાકા કોઈ પરસાદ લીધા વગર ના જવું જો પાછું. કાકા તો મહાશિવરાત્રી છે આજે. અમુ વસ્તી ચાલુ થઈ ગઈ. ભગવાન તો લીલા લહેર છે ને મને લીલા લહેર કરજે, ભક્તો તો પહેલા લીલા લહેર કરજે, મારા પહેલા. બસ જય નમો શિવાય.
ખાવાનું બની ગયા ને હજુ આયા નહીં. ના હોય તો હેડો હું ખાઈ લઉં. એ તો ચારે આવશે, ગોમમાં ગયા તે. હેડો હું તો ખાઈ લઉં.
રવીના હું ઓવા બોલ.
હા, તમે આવી ગયા? હું તો ખાવા જ બેસતી હતી હવે.
અલી ખાવા નહીં બે, તું કોમ કરજે પેલા, હેડજે ઘર બંધ કરજે.
ચપ ચપ,
અલી શિવરાત્રી નહીં યાદ ખબર તો પેલી મારા શંકર ભગવાનની પ્રસાદ તાન પ્રસાદ લેવા આવી જાવ ખબર છે, આઈને ખાઈએ છીએ.
એ વાત સાચી.
પેલા શંકર ભગવાનની પ્રસાદ લેવી પડે ખબર. કેટલી હું તો તોરે જોયું ને પેલા બધી પબ્લિક ભક્તો શંકર ભગવાનના બધા દર્શન કરવા બધા છે, દર્શન કરી કેટલા હોમા માને. એમાં તો ચાર પાંચ ભાઈ બનો એમ ચો જતા કે લે ભોંગ પીવા જતા, આજ તો શિવરાત્રી નહીં.
હા,
હું કહું હારું મારા ફટા.
વધારે ના પીતા પાછા, વધારે ના પીતા.
હા ના ના પ્રસાદ જ લેવાની, બધા પીવાતી એ તો પ્રસાદ કહેવાય. હું
જય શિવશંકર ભોલેનાથ દયા.
હર હર શંભો તમારી ધૂન લાગી, હર હર શંભો.
જય જય શિવશંકર ભોલેનાથ હે મહાદેવ.
લો ભગત આવો, ભગત આવો. ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય.
તારી ધૂન લાગી.
હે
પધારો મહારાજ, પધારો.
સારું, દરેકનું ભલું કર.
આ આ તો બધાનું ભલું કરશે.
શું કર્યું?
હવે બેઠો તો બધી હાથ રાખા તમારી.
બસ તાર આટલું જોવે છે.
લ્યો પ્રસાદ લ્યો, ભંગ પીવો ભંગ. આજ તો શંકર ભગવાન નો દારો છે, આનંદ મંગલ ઉડારો,
આ તો આનંદનો દિવસ છે.
આનંદ નો આનંદ નો દિવસ છે. હે ભોલેનાથ.
જય
લ્યો ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
જય શિવશંકર ભોલેનાથ.
તારી ધૂન લાગી વાલા, તારી ધૂન લાગી,
લાગી વાલા તારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ હર હર.
જય શંકર
આ પોસ વાર લેવી પડે, પરસાદી કહેવાય, પરસાદી કહેવાય. વસ્તી આપવા પડી છે દમ સકન
જય શંકર ભગવાન. દરેકનું ભલું કરશી.
બધોનો બધોનો. આજે હું વહેલો આવ્યો છું, કોઈ પરસાદી લીધા વગર જવું ના જુઓ.
મારી ડોશીનું ભલું કરજો શંકર ભગવાન.
એ તો તમે જેવું કામ કરજો એવું બધી ભગવાનને ખબર છે પાછી.
હા,
હા
જય
બીજું કયો?
હવ શાંતિ છે આપડે તો.
હા, હવે વસ્તી આવશે એટલે બધા દર્શન આખો દાડો આપવા તો દાડો ફાડીને આવેલો છે. ઓમ નમો શિવાય.
દયા છે, દયા ઘણી દયા છે હો.
દયા છે, દયા, ઘણી દયા.
જય શંકર ભગવાન દરેકનું ભલું કરે. હા દાદા, હું અમને રજા લઉં અને ખબરો ઘેર ડોશીએ સક્કરિયો બનાવ્યો છે ને તે સક્કરિયો ખાવો છે અને શંકર ભગવાનના ભક્તિમાં લીન થઈ જવું છે.
હા હા હા, ભલે ભલે. હા હા, આજુબાજુ આ પરસાદી આલજો પાછો ચેક કરીને હો.
હા, સક્કરિયો તો બધો ના લે.
એ હારે વસ્તી આપવા મળી દો ભાઈ. ભગવાન તો લીલા લહેર કરજો બધાનું. ઓમ તારી માયા તારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન,
હર હર શંભુ બોરા તમારી ધૂન લાગી, વાલા તારી ધૂન લાગી, વાલા તારી ધૂન લાગી. હર હર શંભુ બોરા તમારી ધૂન લાગી.
વીણાબા, હર હર મહાદેવ, હર હર.
હે શંકર ભગવાન, હે શંકર ભગવાન, મહાદેવ દરેક નું ભલું કરજો.
અરે હું શંકર ભગવાન નહીં વીણાબા, તમે તો અલે રવા દો. હર હર મહાદેવ.
હો મહાદેવ, પ્રસાદ લીધો.
પ્રસાદ લીધો ને? અમે આ શિવરાત્રી છે કે ત્યાં તો મારા ઘેરથી ને કીધું હે શંકર ભગવાનનો પ્રસાદ લેવો પડે, આ તો શિવરાત્રી છે અને શંકર ભગવાનનો પ્રસાદ છે.
હા, લેવો પડે ભાઈ હો, શંકર ભગવાન નો પ્રસાદ લેવો પડે, આટલો પ્રસાદ લેવો પડે શંકર ભગવાન નો.
તાન હો હા તાનો હર હર મહાદેવ.
સારું, હા, હર હર મહાદેવ.
રાગ રાખજો.
તમે એટલી ના લેતા,
કે વીમો પાથે ઓહો વીમો પાથ જો કે કેટલી પીધી છે ભોંગ, આટલી બધી પીવાતી હ.
તમે ના લેતા, રેડીએ ને તમે ના પીતા.
વાંધો ને હોશ નહીં.
તારી ધૂન લાગી મારી ધૂન લાગી, મારા રે શંકર ભગવાન તમારી ધૂન લાગી.
જય શંકર ભગવાન. હું કહું છું તું આટલા ઊભી આટલા દર્શન કર.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
હે
પધારો પધારો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જય શંકર ભોલેનાથ, હું ભલું કરજો.
લ્યો ભાઈ.
તમારી શિવરાત્રી છે આજે, તમારો પ્રસાદ લેવા અમે આવ્યા છીએ. તો દરેક તારા ભક્તોને શંકર ભગવાન મનોકામના પૂર્ણ કરજો. હો નમો શિવાય મહાદેવ નમો નમઃ.
નમો શિવાય. ઓમ શિવની જય. હર હર મહાદેવની જય.
ઓ હર હર મહાદેવ જય.
શંકર ભગવાનની જય.
જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
આજે તો ભાઈ શંકર ભગવાનનો દાડો છે. આજ તો શંકર ભગવાન જમીનમાંથી બહાર નીકળ્યા.
ઈમાં તો તારે તમે જુઓ તો કેટલી ગરમી પડે છે, તમે જુઓ તો શંકર ભગવાન બહાર નીકળ્યા છે ને, હાથમાં શિવરાત્રીમાં બહાર નીકળશે.
તાણ
અમુક તમે જુઓ બધા કાલે ગરમી પડે. શંકર ભગવાનની લીલા તો અપરંપાર છે હો.
લે ભાઈ પ્રસાદી.
હું તો આજ તો મારા ઘેરથી લઈને આવ્યો છું.
અરે હાલો પ્રસાદી હલા, એવું કોઈ પ્રસાદી જ કહેવાય આ તો. લ્યો, કોઈ અલગ પ્રસાદી કહેવાય.
વાંધો નહીં કર.
હાલો
લે
થોડીક જ આલો.
પ્રસાદ સાથે તો શંકર ભગવાનનું નામ લેવાનું. હર હર મહાદેવ.
ઓમ ઓમ નમો શિવાય,
આ તો હારી છે, થોડી લાવો,
લેવી તો
ઓમ નમો, ઓમ નમો
થોડીક લાવો.
આ તો પાછું વધારે પીવાય ના ખબર ના તો તને તો
શિવાય, ઓમ નમો શિવાય.
કશું ના થાય હવે.
બહુ થાય ખબર છે જો તું ઓમાં જો તું અહે ને તો પછી અ જ કરે અને રોયે ને તો રો રોજ કરે, એવું ના કરતી હો.
કેવું થાય? કશું ના થાય, કશું નહીં થાય, કશું ના થાય.
થોડી આવજો.
પરસાદી તો જેટલા મોઢે જાવ ને એટલો ફાયદો થાય.
હા
હા, પરસાદી તો ભગવાન લેવા વાંધો ના આવે, લ્યો પરસાદી લે. તાર તમારી મનોકામના પૂરી કરશે ભગવાન, ચિંતા ના કરતા ભાઈઓ.
હા, જય શંકર ભોલેનાથ. હા તારે હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર
હો
હર હર મહાદેવ, હર મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ. તારી ધૂન લાગી, મારી ધૂન લાગી, ભોલેનાથ તારા નમો લાગી.
લાગી તમારી ધૂન.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હે નમો શિવાય, ઓમ નમો શિવાય.
ના પાડતો તો તું ના પી, ખબર છે? ખબર જ નહીં પડતી. પ્રસાદ લેવાનો કીધું તું, પ્રસાદ એમ પેલા કે મને તો નહીં ફાવતું અને કેટલો પ્રસાદ પીધો છે.
મજા આવી ગઈ, મજા આવી ગઈ,
હું ના પાડતો કે તું ના પીધો, તું અ હ કરે. અને શંકર ભગવાનનો પ્રસાદ તો હોય પ્રસાદ તરીકે જ હોય.
મજા આવી ગઈ હો, બીજી વાર પીવા જવાય.
અમુક તો ભક્તો એવા આવું છે ને શિખર પ્રસાદ પ્રસાદ હોય છે ને. તું એક કામ કરજે ભાઈ, હે અંદર ઊંઘી જા, લે લે હું મજા આવી જાય.
મજા આવી ગઈ હો, મજા.
લે ઊંઘી જા અંદર, હેડ ઊંઘી જા, જા ઊંઘી જા. તું ક્યાં ના પાડતો તો મૂકો. અમુક જ શિવરાત્રી કરો તમે તો ના છે શિવરાત્રીમાં ભોંગે પીવો, પણ પ્રસાદ તરીકે તમે પ્રસાદ લેતા હોય તો શું થાય? આ તો અમુક તો ભક્તો શાન ને પોત પોત ગ્લાસ પી જાય પછી ભોંગ તો ખબર તો શંકર ભગવાનનો પ્રસાદ છે. તમે હો તો હવા માંડો, રોવો તો રોવા માંડો, આરોટન તો આરોટવા માંડો. એટલે છે ને શિવરાત્રીમાં ભોંગ પીવી પણ છે ને માપમાં પીવી, બરોબર? અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Rangilu Vadnagar. જય માતાજી.